નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અમદાવાદથી. વાત કરીશું ભારતમાં મેડિકલ અને વેલનેસ ટુરિઝમ જ્યારે ઝડપથી વિકસતું જાય છે, ત્યારે અમદાવાદમાં શરૂ થયેલું ડૉક્ટર અગ્રવાલ વેલનેસ સેન્ટર આરોગ્ય સેવાનું એક અનોખું કેન્દ્ર બની ગયું છે. અહીં દાંતની સારવાર માટે આયુર્વેદ, પંચકર્મ, ડાયાબિટીસ અને હૃદય રોગ નિવારણ તેમજ ઓરલ કેન્સર પ્રિવેન્શન્સ જેવી તમામ સેવાઓ એક જ જગ્યાએ મળે છે. કેન્દ્રના પાંચ મુખ્ય વિભાગ છે: Multi specialist dental care, classical Ayurveda અને Panchakarma, oral cancer prevention program, ડાયહાર્ટ wellness clinic અને અગ્રાવતમ આયુર્વેદિક ક્લાઉડ કિચન. અહીં સીજીએચએસ અને સીઆરપીએફ અને ઓએનજીસી, ઈસીએસ અને ઇસરો તેમજ ખાસ કરીને પેકેજ પણ ઉપલબ્ધ છે. ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરનું લક્ષ્ય માત્ર રોગની સારવાર નહીં, પણ લોકોની જીવનશૈલીમાં સુધારો લાવવાનું છે.
પહેલાં તો હું ઇન્ડિયા ન્યૂઝનો આભાર માનું છું કે મને આજે જે તક આપી છે અને મારા ડૉક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર, સિંધુભવન રોડ ઉપર આપે મુલાકાત લીધી. બંને ભાઈઓનો આભાર માનું છું. શા માટે ડૉક્ટર અગ્રાવત વેલનેસ આજે મેં 30 વર્ષના અનુભવ પછી બનાવ્યું છે? આજે અમે 30 વર્ષમાં મારી પાસે કેટલા મોર દેન 10,000 ઉપર પેશન્ટો કવર કરી ચૂક્યો છું. કોવિડ પછીની વાત કરું છું, કોવિડ પહેલાંના તો અલગ, કે ઘણી બધી પ્રોબ્લેમ હોય છે લાઈફમાં વ્યક્તિગત રીતે, તો મેં એમાંથી થોડું ઘણું પ્રોબ્લેમ સોલ્વ થાય એવું હેલ્પ કરું એ માટે થઈને પાંચ પિલર ઉપર ડૉક્ટર અગ્રાવત વેલનેસ બનાવ્યું છે, જે અમારી પાંચ ઇકોસિસ્ટમ ઉપર ચાલશે. પહેલું અમારો પિલર છે dental, multi speciality dental clinic, જેમાં અમે 72 અવર્સ કે ટીથ એટલે 3 ડેઝ ફિક્સ દાંત આપીએ છીએ. બધા જ દાંત રિમૂવ કરી અને અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ દ્વારા ઓલ ઓન ફોર માલો બ્રિજ આપીએ છીએ, લેઝર ટીથ વ્હાઇટનિંગ આપીએ છીએ, 30 મિનિટમાં પેઇનલેસ વિઝડમ ટૂથ સર્જરી કરીએ છીએ. પછી બીજો પિલર છે અમારો આયુર્વેદા અને પંચકર્મ. એન્શિયન્ટ આયુર્વેદાને અમે મોડર્ન મેડિસિન સાથે સંલગ્ન કર્યું છે. મારા અને મારા વાઇફ ડૉક્ટર હર્ષા અગ્રાવત અને મારા પપ્પા ડૉક્ટર જેડી અગ્રાવતના અમારા ઇન્ટરનેશનલ જર્નલ ઉપર ક્લિનિકલ રિસર્ચ પેપર પણ પબ્લિશ થયા છે. ત્રીજો અમારો કન્સેપ્ટ છે ડાયા હાર્ટ વેલનેસ. આજે ડાયાબિટીસ અલગ ટ્રીટ થઈ રહી છે, હાર્ટ ડિઝીઝ અલગ ટ્રીટ થઈ રહી છે, તો અમે એનો સમન્વય કરી એક જ જગ્યાએ નેચરલ અને જે રીતે કુદરતી આવ્યું આપણને ડાયાબિટીસ કે હાર્ટ એટેક કે હાર્ટ ડિઝીઝ હોય, એનો અમે કુદરતી રીતે જ ઉપચાર કરીએ છીએ, જેના અમે ઘણા બધી કેસ સ્ટડી કર્યા છે અને ઘણા લોકોને અમે હેલ્પફુલ થયા છીએ.
ત્રીજું અમારું જે છે ફાઉન્ડેશન ઓસીપીઆર, જેને કહેવામાં આવે છે ઓરલ કેન્સર પ્રિવેન્શન અને રિહેબિલિટેશન. પૂરા વિશ્વમાં ઓરલ કેન્સરના કેસો ઇન્ડિયામાં વધારે છે, ભારતમાં, અને એમાં એક ગુજરાત સૌથી કેપિટલ છે. ઓરલ કેન્સર થવાનું કારણ એક જ, પાન મસાલા, ગુટખા ખાવાને કારણે ધીરે ધીરે મોં બંધ થઈ ગયું અને એમાંથી ઓરલ કેન્સર થતા હોય છે. હું તો ચોખ્ખું કહું, મોઢું ખોલો અને કેન્સર ભગાડો. 30 વર્ષમાં એટલા લોકોને મોઢા ખોલ્યા છે અને જે નથી માન્યા ત્યારે બહુ દુઃખ થાય છે, એ લોકોને ઓરલ કેન્સર થાય છે અને હેરાન થતા હોય છે. તો અને ચોથું અમારું જે છે અગ્રાવતમ આયુર્વેદા કિચન, કે જેમાં અમે આજે લોકો જંક ફૂડ વધારે ખાઈ રહ્યા છે અને ફાસ્ટ ફૂડ તરફ જઈ રહ્યા છે, તો એ તો બધા ખાવાના છે. તો અમે એમાં આયુર્વેદા રેસીપી આપી છે ડૉક્ટર હર્ષ અગ્રા, ડૉક્ટર જેડી અગ્રા સમય લઈને, કે જેમાં અમે વેજીટેબલ બિરયાની, આયુર્વેદિક પીઝા, આયુર્વેદિક પાણીપુરી એવું બધું. પછી આપણે એનર્જી ડ્રિંક પીતા હોઈએ છીએ, તો અમે એમાં સ્પેશિયલ અશ્વગંધા, જિનસેંગ અને એલોવેરાનું સ્પેશિયલ કોમ્બિનેશનથી બીવરેજીસ બનાવ્યું છે, જે તમને સેમ ઇફેક્ટ, જે અત્યારની જનરેશન બીવરેજીસ પીવાની કિક લાગે છે, એવી રીતે તમને આની કિક, નેચરલ કિક લાગશે. બસ આટલું જ કહેવા માગું છું. આપનો આભાર.
તો આગળ વાત કરીશું.